Gujarat Pravasi News. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ, રવિવાર. એન્કર વિજય ઓઝા સાથે વિવેક ઉપાધ્યાય. રક્ષાબંધન બે હજાર પચીસની અનોખી ઉજવણી, પોલીસ સ્ટેશનોમાં બહેનો માટેનું ખાસ સન્માન કાર્યક્રમ. અમદાવાદ શહેરમાંથી હવે એક ઉદાહરણરૂપ સમાચાર. રક્ષાસૂત્રનો પાવન પર્વ જ્યાં એક તરફ પારંપરિક રીતે મનાવવામાં આવે છે, ત્યાં સમાનતા ફાઉન્ડેશન એ આ પર્વને એક નવી દિશા આપી છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, રવિવારના શુભ દિવસે, સમાનતા ફાઉન્ડેશન એસઆઈએફ દ્વારા અમદાવાદના અનેક પોલીસ સ્ટેશનોમાં રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં એક ભાઈએ એક બહેનને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વને અનોખી રીતે ઉજવ્યો. એ પણ ખાસ વાત એ રહી કે, રક્ષાબંધન પૂર્વે ઉજવાયેલા આ કાર્યક્રમમાં વર્કિંગ વુમનનો સન્માન પણ કરવામાં આવ્યો, જે ઘરની સાથે સાથે દેશના માન યોગદાન આપી રહી છે. તેમનું માન સન્માન ખાસ સર્ટિફિકેટ આપી કરીને કરવામાં આવ્યું. સમાનતા ફાઉન્ડેશનના મુખ્ય ઉદ્દેશ્યમાં સૌહાર્દ, સમાનતા અને સમાજમાં પરસ્પર સન્માનના સંદેશનો મજબૂત સંકલ્પ જોવા મળ્યો. આ ભવ્ય અને ભાવનાત્મક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો અને સ્વયંસેવકોએ ભાગ લીધો અને સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવી દીધો. સંસ્થાની તરફથી સહયોગ આપનાર તમામ બહેનોનો હૃદયથી આભાર માનવામાં આવ્યો છે. ગુજરાત પ્રવાસી ન્યૂઝ માટે હું છું વિજય ઓઝા, કેમેરા પાછળ વિવેક ઉપાધ્યાય સાથે. જય હિન્દ, જય ગુજરાત.
બહેનો હોય એ જે કે ખોટા ખોટા એકસો પચીસ ડોમેસ્ટિક વાયલન્સ અને ઘરેલું હિંસા તથા અન્ય કોઈ એવા કાનૂની અપરાધોમાં પુરુષોને પરેશાન કરતા હોય છે, તંગ કરતા હોય છે, જેના કારણે અમે એમ કહીએ છીએ કે આવી જે બહેનો સમાજ સમાજમાં તથા દેશમાં સારી એવી કાર્ય કારકિર્દી કરીને સમાજ તથા પોતાના પરિવારનું નામ રોશન કરે છે. એવી રીતે બહેનોને પણ હું એક મેસેજ આપવા માંગીશ કે તમે એક ભરણ પોષણના આધારે જીવન ના વ્યતીત કરતા, તમે આ રીતે બહેનોને જેમ પોતે કાર્ય કરીને બીજાના ઉપર આત્મ બીજાના ઉપર નિર્ભર ના રહેજો. આજના સમયમાં આપણા પ્રધાનમંત્રી સાહેબ પણ કહે છે કે આત્મનિર્ભર બનો, એટલે બહેનોને કહીશ કે ભરણ પોષણના આધારે પોતાનું જીવન ના નક્કી કરો, તમે પણ પોતે રોજગાર કરો. સારા એવી તકો છે, આજકાલ બહેનોને હરેક જગ્યાએ રોજગાર મળે છે. તેથી હું પ્રાર્થના કરીશ કે તમે રોજગાર રોજગાર કરો અને ભરણ પોષણના આધારે જીવન ન્યાય વ્યતીત કરો. જય હિન્દ, જય ભારત.